Dediapadaના MLA Chaitar Vasava કે જેઓ 5મી જુલાઈથી જેલમાં બંધ છે અને હવે થોડાક સમય પહેલા 28મી તારીખના રોજ ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી હતી, પરંતુ વકીલોની હડતાલના કારણે તે નહોતી હાથ ધરી શકાઈ. હવે ચૈતર વસાવાના જામીન અરજી પર સુનાવણી 11મી સપ્ટેમ્બરના રોજ હાથ ધરાશે. સાથે જ ચૈતર વસાવાનો કેસ સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરી લડવા જઈ રહ્યા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ડેડિયાપાડાના MLA Chaitar Vasava કે જેમની જામીન અરજી પર સુનાવણી 28મી તારીખના રોજ ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરાવવાની હતી, પરંતુ વકીલોની હડતાલના કારણે તે ટળી ગઈ હતી. પરંતુ હવે આ કેસમાં સુનાવણી 11મી સપ્ટેમ્બરના રોજ હાથ ધરાશે. આ ઉપરાંત હવે ચૈતર વસાવાનો કેસ સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરી લડવા જઈ રહ્યા છે અને હવે વિક્રમ ચૌધરી ચૈતર વસાવા થકી ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીનને લઈને દલીલો કરશે. ડેડિયાપાડાના MLA Chaitar Vasava કે જેઓ પાછલા કેટલાય સમયથી જેલમાં બંધ છે, પરંતુ જ્યારે તેઓ નીચલી કોર્ટમાં જામીન માટે અપીલ કરે છે ત્યારે આ જામીન અરજી ફગાવવામાં આવે છે. તે પછી ડેડિયાપાડાના MLA Chaitar વસાવાએ ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી માટે અપીલ કરી હતી, પરંતુ કોઈને કોઈ કારણોસર ગુજરાત હાઈકોર્ટમાં આ જામીન અરજી પર સુનાવણી ટળી જાય છે. કોઈકવાર સરકારી વકીલ જવાબ નથી આપી શકતા, તો ક્યારેક MLA Chaitar વસાવાના પોતાના વકીલ પણ સમય માંગી લે છે. તો હવે ગુજરાત હાઈકોર્ટમાં વકીલોની હડતાલના કારણે MLA Chaitar વસાવાનો જેલવાસ 28મી ઓગસ્ટના રોજ લંબાયો હતો અને આ પહેલા 13મી ઓગસ્ટના રોજ ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી હતી, પરંતુ તે પછી 28મી ઓગસ્ટે સુનાવણી હાથ ધરાવવામાં આવવાની હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટના વકીલોની હડતાલના કારણે આ સુનાવણી ટળી ગઈ હતી. કેમ કે ચૈતર વસાવાના વકીલો પણ કોર્ટરૂમમાં સુનાવણીથી અળગા રહ્યા હતા. આ પહેલા નીચલી કોર્ટ અને સેશન કોર્ટે ચૈતર વસાવાની જામીન અરજી ફગાવી દીધી હતી. જોકે ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાએ ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો અને હવે ચૈતર વસાવાના જામીન પર 11મી સપ્ટેમ્બરના રોજ સુનાવણી હાથ ધરાશે, જેમાં આખા કેસમાં સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરી ચૈતર વસાવા તરફથી હાઈકોર્ટમાં દલીલો કરશે. હવે વાત કરીએ આખી ઘટનાની, તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે 5મી જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટના આદિજાતિ વિકાસ કચેરી ખાતે આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકોની જે મીટિંગ હતી, જે સંકલન બેઠક હતી તે દરમિયાન બની હતી. આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને આ ધરપકડ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે જોરદાર ઘર્ષણ સર્જાયું હતું. તો હવે જોઈએ 11મી સપ્ટેમ્બરના રોજ ડેડિયાપાડાના MLA Chaitar વસાવાની જામીન અરજી પર ગુજરાત હાઈકોર્ટ શું ચુકાદો આપે છે.
તો આ બાબતે અમે તમને અપડેટ આપતા રહીશું. જોતા રહો JAMAWAT. Chaitar વસાવાની જામીન અરજીને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.